હીરો મોટોકોર્પ કે જે વિશ્વની number 1 two wheelers manufacturing company છે. હીરો મોટોકોર્પે ભારતમાં પ્રીમિયમ બાઇકની શરૂઆત કરી હતી, જે આજે ફરી લઈને આવ્યું છે હીરો મેવરિક 440 સીસી અને બીજું એક્સ્ટ્રીમ 125 સીસી બાઇક. આ બંને બાઇકનું લોન્ચિંગ અમદાવાદમાં કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં સૌપ્રથમવાર આ બાઇક અમદાવાદમાં લોન્ચ કરવામાં આવ્યું છે, જેની લોન્ચિંગ ઇવેન્ટ દરમિયાન ઘણા લોકોએ આ બાઇકની રાઇડ લીધી હતી અને પસંદ પણ કરવામાં આવી હતી, કારણ કે બંને અલગ અલગ સેગમેન્ટના બાઇક યુવાઓ અને લોંગ રાઇડ કરતા લોકો માટે ખૂબ સરસ છે, જેથી કંપની દ્વારા પણ લોકોને આ નવા બાઇકની રાઇડ કરવા આમંત્રણ પણ આપવામાં આવી રહ્યા છે.
જે હીરો મોટોકોર્પ બે મોટરસાઇકલનું લોન્ચિંગ કરી રહી છે. ઓલરેડી હીરો મોટોકોર્પ તો પ્રીમિયમ સેગમેન્ટમાં પહેલેથી છે જ. આજે બીજી વખત 440 સીસીનું મેવરિક અને સાથે સાથે 125 સીસીનું Xtreme R with ABS technology, first time in is segment. તો હું રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આપ બધા આની ટેસ્ટ ડ્રાઈવ લો. ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ આ પ્રોડક્ટ્સ અને મોટરસાઇકલ હવે આવી ગઈ છે, તો I request all my customers and viewers કે તમે test drive law and feel the vehicles. Commuter bike પણ છે અને અલગ જ આનો એક્સપિરિયન્સ થશે તમને. I again request this. યંગસ્ટર્સમાં આમાં ઘણી બધી, this is extremely loaded with features. હું વધારે ઇન્ફોર્મેશન કહીશ એના કરતાં હું રિક્વેસ્ટ કરું છું કે first you have a test drive and then you experience. આજે અમે અહીંયા લોન્ચિંગ કરી રહ્યા છે અમદાવાદમાં, તો ઘણી બધી મોટી સંખ્યામાં આજે બધા જ આવ્યા છે અને મોટા પાયે એનું લોન્ચિંગ થઈ રહ્યું છે.